ધાનેરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ કે પટેલ કમલમ ખાતે તેમના ટેકેદારો સાથે ભાજપનો ખેસ પહેરવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. તેમની સાથે અતાભાઈ ગઢવી સહિતના પચાસ કાર્યકર્તાઓએ પણ ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે કેસરીયો ધારણ કર્યો હતો. આ દરમિયાન સી આર પાટીલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. પાટીલે જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ કહેતા હતા કે મંદિર વહી બનાએંગે પણ તારીખ નહીં બતાએંગે અને મોદી સાહેબે મંદિર બનાવી દીધું. પાર્ટી જ્યારે દિશાવિહીન થઈ જાય ત્યારે કાર્યકર્તાઓ વિકાસની રાહે ભાજપમાં જોડાયા છે. કોંગ્રેસના ચાલીસ પચાસ વર્ષથી રહેલા આજે બીજેપીમાં જોડાયા છે. લોકોના કામ કરવા માટે કાર્યકર સરકાર અને સંગઠન સાથે મળીને કામ કરશે. વિકસિત દેશ એ મોદી સાહેબના નેતૃત્વમાં કામ કરે છે તેમ કહ્યું.
જ્યારે નેતૃત્વ દિશાહીન થઈ જાય, ત્યારે એવું લાગે કે નિર્ણયો ખોટા થઈ રહ્યા છે, ત્યારે તમારા અંદરનો કાર્યકર્તા મૂંઝારો અનુભવે છે. એમને લાગે છે કે આમાં ભવિષ્ય શું છે? જે લોકોના કામ કરવાની ઈચ્છા શક્તિ સાથે તમે કોઈ પાર્ટી સાથે જોડાવ છો અને પાર્ટી દિશાવિહીન થઈ જાય ત્યારે ત્યારે કાર્યકર્તાને એમ લાગે છે કે અમે જે હેતુ માટે આવ્યા છે, અમે લોકોની સેવા માટે આવ્યા છે, અમે કંઈક કરી છૂટવાની ભાવના સાથે આવ્યા છે, અમારો હેતુ સેવાનો છે, એ જ્યારે બર નહીં આવતો હોય ત્યારે મૂંઝારો અનુભવ સ્વાભાવિક છે. અને જ્યારે વિકલ્પ તરીકે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના વિચારધારા સાથે જોડાવાનો પ્રયત્ન થતો હોય, જ્યારે સફળતા મળતી હોય, તો સ્વાભાવિકપણે આજે આખા દેશની અંદર કોંગ્રેસમાં ચાલીસ ચાલીસ પચાસ વર્ષથી રહેલા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં.